નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો લગ્નના નામે છેતરપિંડીના અનેક કિસ્સાઓ અવારનવાર સામે આવે છે, ત્યારે આવી જ એક ઘટના સુરતના વારસા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામે આવી છે, જ્યાં લગ્નના નામે બે લોકો સાથે છેતરપિંડી થઈ છે અને આ ઘટનાને લઈ બંને ભોગ બનનારાઓ વરસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. બનાવની વિગતો જો વિગતવાર વાત કરીએ તો સુરતના વરસડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રવજીભાઈ રૂપલિયા તેના પરિવાર સાથે રહે છે. રવજીભાઈના દીકરા અતુલના લગ્ન કરવા માટે રવજીભાઈ સારી કન્યાની શોધખોળ કરી રહ્યા હતા. જી હા મિત્રો, ત્યારે રવજીભાઈનો સંપર્ક કબુદરા વિસ્તારમાં આવેલ બજરંગનગર સોસાયટીમાં રહેતા વિપુલ કાનજીભાઈ મહેતા સાથે થયો હતો. વિપુલે રવજીભાઈને જણાવ્યું હતું કે તમારા પુત્ર અતુલના લગ્ન કરાવવા હોય તો મારી પાસે કેટલીક યુવતીના ફોટા આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને જો તમારા દીકરાને યુવતી પસંદ પડે તો લગ્ન ગોઠવી દઈશું. વિપુલના કહ્યા બાદ રવજીભાઈએ યુવતીના ફોટા તેના દીકરા અતુલને બતાવ્યા હતા અને અતુલને કુંતા નામની યુવતી પસંદ આવી હોવાના કારણે તે આ યુવતી સાથે લગ્ન કરવા માટે રાજી થયો હતો. જી હા મિત્રો, ત્યારબાદ વિપુલે રવજીભાઈની મુલાકાત સંજય સંભાણી નામના દલાલ સાથે કરાવી હતી અને સંજયની મધ્યસ્થી વચ્ચે દસ ઓગસ્ટના રોજ અતુલ અને કુંતાની સગાઈ નક્કી થઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.